નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર યાત્રિક પટેલ, આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ અસાપ મધ્ય ગુજરાત પ્રમુખ. મિત્રો, આજે મારે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોને એક કહેવત યાદ અપાવવી છે, ઘરના ઘંટી ચાટે ને બહારના લોટ ખાય. આવું કંઈક અત્યારે ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં થઈ રહ્યું છે. હા મિત્રો, ઘરના એટલે આપણા ગુજરાતના, આપણા દેશના જે વિદ્યાર્થીઓ છે, જે આપણા દેશનું ભવિષ્ય છે, આપણા ગુજરાતનું ભવિષ્ય છે, તે અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં પ્રાથમિક સુવિધાઓ માટે તડપી રહ્યા છે, પાણી માટે તડપી રહ્યા છે. અને બહારના એટલે જે દેશ વિદેશથી વિદ્યાર્થીઓ આવે છે તેમને એસી કુલરથી લઈને તમામ 5 સ્ટાર સુવિધાઓ આપવામાં આવે છે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય છે કે શું આ ગુજરાત યુનિવર્સિટી છે કે બિઝનેસ સેન્ટર? શું અહીંયા શિક્ષણ આપવામાં આવે છે કે માત્ર ડોલર કમાવા ઉપર, પૈસા કમાવા ઉપર ધ્યાન આપવામાં આવે છે? મેં પહેલા પણ કહ્યું હતું અને હજી પણ કહી રહ્યો છું કે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો માત્ર પૈસા માટે કામ કરે છે, પૈસાવાળા માટે કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ માટે કામ કરે છે. ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોને આપણા ગુજરાતના બાળકોનું કોઈ મૂલ્ય નથી, એમને માત્ર પૈસા અને ડોલરથી મતલબ છે. ત્યારે હું ગુજરાત યુનિવર્સિટીના કુલપતિશ્રી અને રજિસ્ટ્રારને કહેવા માંગુ છું કે જો તમારાથી વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ ન આવતું હોય, વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધા ન આપી શકતા હોય, વિદ્યાર્થીઓ માટે કામ ન કરી શકતા હોય, તો તમારે ખુરશી છોડી દેવી જોઈએ ને રાજીનામું આપી દેવું જોઈએ. સાથોસાથ હું ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોને 24 કલાકનો સમય આપી રહ્યો છું કે 24 કલાકની અંદર વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે, જે પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, તેનું જલ્દીથી જલ્દી તકે નિરાકરણ લાવવામાં આવે. નહીતર આગામી સમયમાં હવે વિદ્યાર્થીઓ ચૂપ નહીં બેસે, અત્યાચાર સહન નહીં કરે, અન્યાય સહન નહીં કરે અને તમારી સામે અવાજ ઉપાડશે, મોરચો ઉપાડશે અને રોડ રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.